વૈશ્વન વૈશ્વમાં નડે નકરો.
આમ જો તો આ આ આ તંબુરાન પગ અડાડાય. આ આ આ મારા રોટલા માથે
મારે રહેવું નથી, મારે મારે કરો, મારે કામે ન રહેવું, મારે વહી જવું છે. મારે અત્યારે અત્યારે હિસાબ કરવો.
હિસાબ જોઈશે તારે?
હા,
હિસાબ હિસાબ જોઈશે, હિસાબ જોઈશે. વિયોદા વિયોદા તું
રહેવું ગમે મારું.
એક રૂપિયો નથી દેવો.
દાદા, મારો પગાર તો હું ગમે રીતે કઢવી લઈશ. તે મને માર્યો છે ને, હું તને જોઈ લઈશ હવે.
મારે દીકરે મારે આમ તો જો પાટું મારી અને બધું તોડી નાખ્યું.
મારું બેટું બે મહિનાથી કામ બંધ છે ને પૈસા છે ને માથે આવે છે પરબ, મારે શું કરવું? મારો દીકરો હરિરામ આમ કેમ કરતો હાલ્યો આવે છે?
એક રોપિયો ન મૂકું હું. તું મને શું સમજે છે?
હરિરામ હરિરામ ઉભો રે ઉભો રે, ટાઢો પડ ટાઢો પડ, શું છે એ તો કે?
મારો દીકરો ઓલો ભૂરો ડોહો નો રહ્યો, મને એક કોઈ માર્યો અને પાછો કે પગાર નથી દેવો. એનો બાપનો બગીચો છે, પગાર ન દે.
એ અત્યારે ધંધે જતા હોય ને એ સહન કરીને કામ કરાય, અત્યારે ધંધા ના હાલતા.
અત્યાર લગી હું સહન જ કરતો તો, કેટલું કેટલું સહન કરતો તો. મારો દીકરો પણ જ્યારે હોય ને ત્યારે મારી જ લે.
એ તારા બાપ માથે પરબ આવે છે ને પૈસા વગર તું શું કરીશ?
મિયા ધંધો કરું પણ એના ભેગો ધંધો ન કરું હવે.
ધંધો એક મારી પાસે હે, પતાર પાર્ટનરમાં ધંધો કરવો હે માર ભેગો?
તો તો કરીશ, પણ પૈસા મળશે નહીં માં.
પૈસા તો જડશે પણ થોડોક રિસ્ક હે, રિસ્ક.
રિક્ષ ગમે એવડો હોય ને, પણ પૈસા જડવા જોઈએ.
તો વાંધો નહીં હાલ.
વાહ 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 રગા વાહ. તો હાલ
ભાઈ
મારી દીકરીઓ ગામમાં ચોરીઓ બહુ થાય છે, પણ જો એકાદો ચોર હાથમાં આવી ગયો ને તો સુધારી દેવો છે. લાય આમ જવા દે.
માજી મારા ભાઈની રહીને આખા ગામમાં વાહ વાહ થાય, કારણ કે અમને હરાત આવશે. મારા ઠાકર વારે ને એટલે ભજન રાખે, એને ભજન આવડે ને આપણને કઈ આવડે ને એટલે આપણને કોઈ પરસાદી ન કે. પણ ભૈલા ભૈલા કોણ હરાત આવે ને તો મારે ભજન શીખી જવા છે, અને પછી મારી વાહ વાહ થાય છે કે નહીં?
એ રકા હરવીનો રે ને.
અય હરિરામ, મને કે ઓળખી જ નહીં જાય ને.
તારું બાપ અમરાજ ને શિંગડા હોય, આ વાળ નો હોય.
એટલે આ સિંઘડા તો ઓલા નાટક મંડળી વાળા રહ્યા ને ઈ વેલા આપણે મોડા પીડાથી લઈ ગયા.
આહાહાહા.
એ હવે વાતું ન કરવી, હવે હાલ.
હાલ હાલ હાલ, કોઈ હોય તો નથી પેલા. અય હરિરામ,
એટલે આ હરિરામ નો દીકરો થામાને તારા બાપ કોક ઓળખી જાય છે ને તો આપણા બેના ભીસરા કરી નાખશે. મને ચિત્રગુપ્ત કીજે.
ચિત્રગુપ્ત, હવે ઈ તો કે આપણે પેલા કોના ઘીરે જવું છે?
એ પ્રભુ, પેલા ઓલાય મારા પૈસા નથી દીધા ને એટલે ઈના ઘરે જવું છે. હાલો હાલો પ્રભુ હાલો.
પણ મારી પાસે રામસાગર છે અને મારે કરવું શું? સીના તાલે હાલવું? હમ આના તાલે શીખી જવા હે.
有人，
હજી ભજન નથી મગજમાં આવતું એ કઈ. હા,
એ પ્રભુ, એ ઉતાવળા હાલો, કોક જો બજારમાં ભારી ગયું ને તો ભાગવું વહમું લાગશે.
બોલો ચિત્રગુપ્ત.
હાલો ભગવાન.
હાલો હાલો,
ગામમાં રખડી રખડીને થાક્યો, પણ માર્યું કાંઈ મળ્યું નહીં. લાય ઘડી કાંઈ પોરો તો ખાઈ લઉં.
જૂનું તો થયું રે દેવાર, જૂનું તો થયું. હે મારો હંસલો નાનો ને દેવાર, જૂનું તો થયું.
પ્રભુ ઈ તો હું તો હે.
હાલ હાલ.
હાલો હાલો.
એ તમે કોણ છો?
<laughs> તે મને નો ઓળખો મૂર્ખ પાપી, હું યમરાજ. <laughs>
યમરાજ? તો મારા ઘીરે શું આયા બાપા?
તારો જીવ લેવા. <laughs> ચિત્રગુપ્ત, આનો ટાઈમ કેટલા વાગ્યાનો હોય ચોપડીમાં જોવો.
પ્રભુ, આ માણસનો જીવ લેવામાં પાંચ મિનિટની વાર છે જે.
પાંચ મિનિટની જ વાર છે પ્રભુ. અરે પ્રભુ, મારે તો આશા એવી હતી કે હું એમે ખેમે નોરતા કરીશ.
આશા નો પૂરી કરવા દઉં ઈ જ ને હું યમરાજ. <laughs>
પ્રભુ, નોરતા સુધી ટકે ને એવો કઈક ઉપાય બતાવો ને.
ચિત્રગુપ્ત, આ માનવ બચે એવો કઈ ઉપાય હે ચોપડીમાં તો જોવો.
પ્રભુ, ઉપાય તો છે, પણ આપણે નોરતા લગી રહેવું પડશે.
એ રોકાઈ જાઓ બાપા, રોકાઈ જાઓ.
રોકાય તો જ આવી, પણ અમારા ખર્ચા ખબર હે તને કેવડા સડે?
બાપા, તમે ખર્ચાની ઉપાધિ કરો માં, કેવડો ખર્ચો થાય છે એ તમે કયો.
ચિત્રગુપ્ત, આપણે અંદાજે દસેક હજાર નો ખર્ચો જ થાય છે ને.
પ્રભુ, દસક હજાર નો ખર્ચો થાય જ ને, આપણે નગર પાડર ને ખવારશું શું?
હા.
રહ્યો રહ્યો પ્રભુ. હાલો બાપા, દસ હજાર પૂરા છે.
<laughs> ચિત્રગુપ્ત, દસ હજાર પૂરા છે ને?
પ્રભુ, દસ હજાર પૂરા છે, હવે આપણે હાલો.
હાલો. <laughs>
અરે અરે. હે પ્રભુ, મારી એવી ભક્તિમાં ક્યાં ખોટ રહી જશે તે મને અહીંયા તે બોલાયો. હે ગામમાં કેટલાય મોટા મોટા છે અને માજો મારો વારો આવી ગયો ઉપર જવાનો. રામ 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 રામ.
મારા દીકરા મારા આ કયા થોડા દોડી ગયા, મને તો આજ સોર લાગે છે. જાવા દે તો વાહીણ.
એ રકા, પોલિસ વાળાને આપણા ઉપર શક થઈ ગયો લાગે છે. ભાગ ને આપણા સુવિધા કાઢી નાખશે.
એક મહિનાથી વાંહે દોડું છું, હાથમાં આવી ગયા ને એટલે સોચરા કાઢી નાખું તમારા. ઉધી ના મરો, હાથમાં આવી ગયા ને એટલે સાબરમતીની જેલ ભેગી ના કરી દઉં.